નરોડા વોર્ડમાં મામા કલ્યાણ ચાર રસ્તાથી શ્રીરામ ટેનામેન્ટ સુધી મહારાણા પ્રતાપ માર્ગનું નામાભિધાન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર તથા ધારાસભ્ય તેમજ નરોડા વોર્ડના કોર્પોરેટરો દ્વારા કરવામાં આવ્યું હતું. નરોડા રાજપૂતાના યુવા સંગઠન દ્વારા મામા કલ્યાણ ચાર રસ્તાથી શ્રીરામ ટેનામેન્ટ સુધી મહારાણા પ્રતાપ માર્ગ માટે રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂઆતો કરી સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવો કરવામાં આવ્યા બાદ નરોડા વોર્ડમાં આવેલા મામા કલ્યાણ ચાર રસ્તાથી શ્રીરામ ટેનામેન્ટ સુધીના જુદા જુદા 6 જેટલા નામાભિધાન કરવામાં આવ્યા હતા, જેમાં મામા કલ્યાણ ચોક, પદ્માવતી ચોક, આઈ ખોડિયાર ચોક, જય માતાજી ચોક, ઓમ સાંઈ ચોક તેમજ શ્રીરામ ચોક જેવા પવિત્ર નામો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તકતીઓ લગાવી ખુલ્લા મૂકવામાં આવ્યા હતા.
નરોડા રાજપૂત યુવા સંગઠન જે નરોડા ખાતે છેલ્લા દસેક વર્ષથી કાર્યરત છે. આ નરોડા રાજપૂત યુવા સંગઠનની અંદર મામા કલ્યાણ ચોકથી શ્રીરામ ચોક સુધીનું મહારાણા પ્રતાપ માર્ગનું અનાવરણ કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે મેયરશ્રી, ચાર કોર્પોરેટરશ્રી અને ધારાસભ્યશ્રીઓએ અહીંયા એક જાહેર સભાનું આયોજન કર્યું હતું. ખૂબ સારી રીતે આ પ્રોગ્રામનું આયોજન કર્યા પછી આપણે નરોડા રાજપૂત યુવા સંગઠનના ભાઈઓ સાથે ચર્ચા કરીશું કે આ મહારાણા પ્રતાપ માર્ગનું અનાવરણ કેટલા ટાઈમથી કોર્પોરેશન દ્વારા માંગવામાં આવ્યું હતું, એમાં કયા કોર્પોરેટરોએ અને કયા કયા માણસોએ સાથ સહકાર આપી અને આ સંપૂર્ણ કામ પૂર્ણ કર્યું છે. તો આપણે અત્યારે નરોડા રાજપૂત યુવા સંગઠનના ભાઈઓ સાથે વિશેષમાં એ બાબતે ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે હરીસિંહ રાઠોડ છે, જે નામાભિધાન થયું છે મહારાણા પ્રતાપનું, તો એમને આપણે પૂછીશું કે કેટલા ટાઈમથી આ નામકરણ માટે કોર્પોરેશન અને લોકલ કાઉન્સિલરો પાસે એની માંગણી કરતા હતા અને એની પાછળ કયા કયા કોર્પોરેટરો એમને પૂરતો સાથ સહકાર આપ્યો છે, એ વિશે સંક્ષિપ્તમાં ચર્ચા કરીશું. આપનું નામ?
હરિચંદ્રસિંહ રાઠોડ, વલાસણા.
આજે જે અહીંયા 7થી 8 ચોકનું નામકરણ થયું છે, તો એની અંદર તમે એક એક કરીને જણાવશો કે કયા કયા ચોકનું શું શું નામ આપ્યું છે, નામ આપ્યા પછી તમારો આની અંદર શું આશય હતો અને એ આશય કયા કોર્પોરેટર શ્રી થકી પૂરો કરવામાં આવ્યો છે અને કોર્પોરેશન થકી તમે જે આશા રાખી હતી શું એ પ્રમાણે તમને સંપૂર્ણ રીતે એનું તમને આ ન્યાય મળ્યો છે કે નહીં, એની બાબતે ચર્ચા કરીશું આપણે.
જી ચોક્કસ. આજથી 7 મહિના પહેલાં એક વિચાર કે મામા કલ્યાણ ચાર રસ્તાથી મળીને શ્રીરામ ચાર રસ્તા સુધીના રોડનું નામાંકરણ થાય અને એ રોડનું નામ મહારાણા પ્રતાપ માર્ગ આપવામાં આવે તો આપણા સંગઠન માટે અને આપણા સમાજ માટે બહુ સારું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકાય છે. તો એ આજથી 7 મહિના પહેલાંનો એક સંગઠનનો વિચાર હતો. એ વિચારમાં સંગઠનના તમામ ભાઈઓની જ્યાં જ્યાં જરૂર હતી અને જે જે જ્યારે જ્યારે જે ભાઈઓને બોલાવ્યા એ ભાઈઓએ આપણને મદદ કરી અને સાથે સાથે મ્યુનિસિપલ કોઠા ઓફિસે અહીંયા માન્ય મેયરશ્રી, આપણા 4 કોર્પોરેટરશ્રીઓએ અને આપણા સૌના આદર્શ એવા સૌ પ્રથમ અનિરુદ્ધસિંહ ઝાલા સાહેબ, કે જેના ઘરે જઈને આપણે સૌ પ્રથમ એમની માર્ગદર્શન લીધું હતું અને એમને કીધું હતું કે તમે ફક્ત શરૂઆત કરો અને પાસ કરવાની જવાબદારી મારી. આજથી 7 મહિના પહેલાં અનિરુદ્ધસિંહ ઝાલા સાહેબે કીધું. અનિરુદ્ધસિંહ ઝાલા સાહેબના સંપર્કમાં આવ્યા પછી 4 કોર્પોરેટરશ્રીઓ આપણા સંપર્કમાં આવ્યા. ચારે ચાર કોર્પોરેટરશ્રીઓમાંથી સોમભાઈ પટેલ અને રાજેન્દ્રભાઈ સોલંકી, કે જે બહુ જ આપણને લગભગ હર અઠવાડિયે આપણને ફોલોઅપ લેતા હતા અને લગભગ 7 મહિનાની અંદર કે જે અશક્ય કામ હતું એ શક્ય કરીને બતાવ્યું. આપણે એકલા રાજપૂતાના સંગઠન તરીકે જય માતાજી ચોકનું નામ નથી આપ્યું, આપણે સર્વ સમાજનું વિચારી અને મામા કલ્યાણ ચાર રસ્તે મામા કલ્યાણ ચોક આપ્યું, કે જે નામ ઓલરેડી જૂના નામ તો હતા જ, પણ પ્રોપર પ્રાયોરિટી પ્રમાણે પરફેક્ટ નામ નહોતા, મતલબ કે એમનું લીગલી નહોતા. તે જે આપણે એક કોર્પોરેશન થ્રુ મામા કલ્યાણ ચોક નામ અપાયું, આગળ પદ્માવતી ચાર રસ્તા આગળ પદ્માવતી ચોક નામ અપાયું, ખોડિયારમાંના મંદિરની જોડે આ ખોડિયાર ચોક નામ અપાયું, આપણા જય માતાજી ચોક સત્યમ સ્કૂલ આગળ જય માતાજી ચોક, આપણા અહીંથી આગળ જતા સાઈ ચોક નામ અપાયું અને એનાથી આગળ છેલ્લે શ્રીરામ ચોકનું પણ આપણે નામાંકન આજે થયું. એટલે ઓછામાં 7 ચોક અને મહારાણા પ્રતાપ માર્ગ એનું નામાંકરણ થયું આજે. અને એમાં અમને કોર્પોરેશનથી માંડી તમામ આપણા આદર્શ એવા અનિરુદ્ધસિંહ, કોર્પોરેશન ટીમ, પ્રતિભાબેન જૈન જે આપણા મેયરશ્રી છે, દરેકે આપણને જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં સાથ સહકાર આપ્યો. એનાથી વિશેષ કે સંગઠનના દરેક ભાઈઓએ બરાબર દિન રાત જોયા વગર આપણને સાથ સહકાર આપ્યો અને આપણું જે એક સપનું હતું એ આજે ખરેખર ખરા અર્થમાં પૂરું થયું. એ બદલ સંગઠનના તમામ ભાઈઓનો બી આભાર, સાથે સાથે કોર્પોરેશનની તમામ ટીમનો અને મેયરશ્રીનો પણ હું સંગઠન તરફથી આભાર વ્યક્ત કરું છું.
તો આ હતા હરીસિંહ રાઠોડ, જે રાજપૂત યુવા સંગઠનની અંદર સક્રિય કાર્યકર્તા છે. એમના દ્વારા આપણને જાણવા મળ્યું કે મહારાણા પ્રતાપનું નામકરણ જે થયું એની અંદર સંગઠનના ભાઈઓ, કોર્પોરેટર અને એએમસી એમને પૂરતો સહકાર આપ્યો છે. કેમેરામેન કરણ સાથે જયેન્દ્રસિંહ ચંદાવત, AHMEDABAD.